હાલો મિત્રો, અમારા નવા vlogમાં તમારું સ્વાગત છે. આજે અમે આવ્યા છે કેરી ઉતારવા, વરસાદ થઈ ગયો. અમારા દાળિયા છે, ત્રણસો ત્રણસો રૂપિયા દાળિયા આવ્યા.
એટલે ભાઈ અમે તને મૂલી તેડાવ્યો. આ અમારી કેરીઓની શું હાલત છે, અમે રડવાના દિવસો આવી ગયા.
કેરી પલરી ગયું ભાઈ.
આ કે રૂપિયા આવે કે આવતા કેટલાથી નથી ઈ ઈ મને કે રૂપિયા બધીમાંથી આવે.
જો અમારા ગૌરવભાઈ
એ પેલા હડો ડડી દે બેડો. આ ખાઈ જાય.
ગૌરવભાઈ જો લઈ લે. હા,
આ બસો રૂપિયા મૂલ્ય આવ્યો.
મારી કાઢી નાખ્યો હતી એટલી મારી છે નહીં.
હાલો હવે વર્ગી જાય કેરી ઉતારવામાં.
હાલો મિત્રો, અમે કેરી ઉતારવા આવ્યા છે બરાબર. તો અમે આડી વરસાદ આવતો હતો તો પેટ પૂજા કરી પછી ઉતારવા આવી ગયા.
હા, એક હું અહીં છું. એ હું અહીં છું, મારો લે.
ચલો દીપકભાઈ કે મારો વિડીયો લે, મારો વિડીયો લે. આ જો દીપકભાઈ, અમારા ફેમસ દીપકભાઈ કેરી ઉતારે છે ટગલી દાર ચડીને.
હા, આવી ગયો. કેમ?
ને આ દીપકભાઈ છે.
આ આ જો, આ
આ જો
માલ તો જો, સ્ટાન્ડર્ડ સ્ટાન્ડર્ડ.
આ માલ ને આ અમારા હર્ષદભાઈ વરવંગડા. હાડો ગમે ત્યાં ચડી જાય.
એટલે બાગતા નહીં રે તમે.
બે બોક્સ મોકલાવું મારા કલેજા.
દસ મોકલાય નહીં મારા વાલા.
જો શું કે આ અમારા માલની પથારી ફરી ગયો, વરસાદ આવી ગયો. આંબાલાલને કોઈક બંદૂક માર દો હકીકતમાં હો.
એટલે તો પકડી
આ અમારા હેઠ છે દીપકભાઈ,
ના હેઠની વાત.
બે વરવંગડા માં છે.
અમે તને વરવાંગડા લઈ ગયા હે? આ વરવાંગડા લોહર ગયેલા ગારા વાળા પગ છે.
એના બ્લોકમાં પૈસા
વરવાંગડા ને ઉડતા નથી.
હાલો મિત્રો, કેરી ખાવી તો
મળે, એના બ્લોકમાં પૈસા મળે ને આપણે બ્લોકમાં બગાણા મળે.
સડી તો ગયા અહીંયા ઉપર, ઉતરવાનું કઈ ખબર નથી પડતી.
ઓહો, કઈ કોઈ ન કરે. હાલ હવે આને ખાલી કર્યો આવણીએ.
હાલો મિત્રો, કેરીઓ ભરી લઈએ બોક્સ. ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયો છે, હજી ઉતારવાનું ચાલુ છે.
हाँ, कहानी अभी खत्म नहीं हुई है। कलकत्ते में वो चैटर्जी है, मुंबई में वो सिंह है, दिल्ली में अग्रवाल है, सब लाइन में खड़े माल खरीदने के लिए तरस रहे। <laughs> अपने पास जो चीज है ना, वो दुनिया में किधर भी नहीं मिलती है, सिर्फ अपने इलाके के जंगल में मिलती है और ऐसी क्वालिटी और किधर भी नहीं है। तो जब।
હાલો મિત્રો, કેરીનું પેકિંગ થાય છે. આ ગૌરવભાઈ
કેરિયું ખાય અમારો.
બોક્સ પેકિંગ કરવાનું છે, સુરત મોકલવાના છે.
હમ હમ
એ અમે આ બે નવરા બેઠા નકામા. એ અમે બે નકામ બેઠા અહીંયા. એ એ અમારો અમારો અમારો.
કોઈને જોતા હોય તો ઓર્ડર કમેન્ટમાં કરી દેજો.
એ અમે આ નકામા બેઠા એમ. અમને ઉતારવાના છે કે ની કાંઈ નકામા. આ નકામ માણે કેરીયું ખાય.
મળીએ ફરી નવા vlogમાં.
મગજની નહીં હો.
નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, કમેન્ટ કરી દેજો.
આયા કઈ આ અમારા મોઢા દેખાડ દેતી ફેમસ થઈ જાય છે.
ગૌરવભાઈ બે શબ્દ કહી દો.
હે ગૌરવૈયા, કીધે અમારા મોઢા પર.
જય હો.